આ સત્ય સાંઈ બાબાનો મન હોસ્પિટલ છે અને ત્યાં સત્ય સાંઈ બાબાનો જગ્યા છે. લોર્ડ ગણપતિ છે, શિરડી સાંઈ બાબા છે, ગાયત્રીમાં છે, આ બાબા છે, આ બાબાનો ફોટો છે. બાબા એ યુગ પુરુષ અને અવતારી પુરુષ ગણાય છે અને જેના દ્વારા અનેક લોકોના જીવનમાં અહીંયા હાર્ટના દર્દીઓ માટે બાબાની ચરણ પાદી પાદુકા છે. બાબા બેસતા તે ખુરશી છે. અહીંયા અનેક લોકોના હાર્ટના, બાળકોના, ગરીબ લોકોના હૃદયના ઓપરેશન ફ્રીમાં કરવામાં આવે છે. એ હોસ્પિટલની જગ્યા છે. સત્ય સાંઈ બાબા, જય ગુરુદેવ. જગતનો બાબાના ઘણા બધા સૂત્રો અહીંયા લખવામાં આવે છે અને આ સત્ય સાંઈ બાબાના હોસ્પિટલના સત્ય સાંઈ હોસ્પિટલ મંદિરના દર્શન કર્યા. બાબાની જેના ઉપર અહર્નિશ કૃપા હોય એ લોકો ભક્તો અહીંયા આવતા હોય છે. દર ગુરુવારે અહીંયા કીર્તન કાર્યક્રમ થતો હોય છે. ઓમ સાંઈ રામ, જય ગુરુદેવ.